હર મહાદેવ, તમે બધા કેમ મજામાં જશો? પણ મજામાં હું તો આજે મંગળવાર હે, મંગળવારે નહીં મમ્મી?
હા, મંગળવારે જો દીવા અગરબત્તી કરવું પડી. હર હર મહાદેવ બધાને, જય માતાજી. ને જોઈ લો, દીવા અગરબત્તી કરી રહ્યા. આજ તો મંગળવાર રહ્યા છે. કેમ કે આપણે માતાજીને ધામે ન જઈ કાંઈ નહીં પડે. એક નારિયેળ ઘરે ડેડો વધારી નાખે ને.
શું કરે રવિ?
શરૂઆત કર્યો વીડિયો કા પ્રિયંકો? બાકા ક્યાં નાખ્યો?
અહીંયા પડ્યો.
તો જો, માતાજીનું મંદિર છે, માતાજીનું મંદિર છે અને આજે મંગળવાર છે તે મંગળવાર મંગળવાર નારિયેળ વધારી પણ તો એમ કે આજ તો મંગળવાર રહેવાનો થયો, કે મંગળવાર રહેવાના હે ને એટલે. જો એટલે બાબાજી કોઈ દી મંગળવાર નહીં રહ્યા અને આપણે મંગળવાર રહી કા આપણે દશામાં રસ્તે રહીશ.
હર હર મહાદેવ, જય ભગવાન.
તો આપણે દીવાબત્તી કરી લીધા ને હવે જઈએ આપણે ચાય પાણી કરવા. કા પ્રિયંકો?
ગુડ મોર્નિંગ, હર મહાદેવ બીજી વાર બોલી.
<laughs> તો પ્રિયંકા બીજી વાર બોલી. આપણે હવે શું કે
બબુલ કીધું કેમ છટકી?
એને નિહાર નહીં જાવ એટલે હવે જ નિહાર તો બંધ ના રખાય ને, એટલે નિહાર નહીં જાવ એટલે તો ચાય માથે મૂકી દીધી હતી. ચાય જ ઉકરી ગઈ તો ગાડી પાણી થઈ ગઈ ચાય. જે ઉકરી ઉકરીને થઈ ગયા, કેમ કે દીવા બત્તી કરવા જવાનો હતો ને એટલે. હવે આપણે ચાય બનાવી લઈ. આપણે રહ્યા છે મંગળવાર. તો જોઈ લો, ચાય ઉકરી ઉકરીને. ચલો, તો આપણે ચાય બાય થઈ ગઈ ને હવે થોડુંક ઉકાળવાનું છે તો ઉકાળી લઈ. તો મહેન્દ્ર આજ રવિન્દ્ર આજે વળી ધાંધિયા કરશે, નિહાળ નથી જાવ પણ કાંક રમત કરે છે. બાબાજી જોઈ લો, કાંક આજ આવો કામ કરે છે. રવિભાઈ સટકી સટકીને ભાગે છે, કેમ કે નિહાળ નહીં જાવ એટલે. રવિભાઈ નિહાળ તો જવાના છે, કેમ કે હવે નિહાળ બંધ ન રખાય. તો આજ તો નિહાળ ભાગી જવાના છે. તો જોઈ લો, આજે ટારિયામાં ફટા કરવા પડે. જોઈ લો, એમ કે ગંધારું તો પોહાય નહીં, તો ફટો એક દી એક દી ફટો કરવો પડે. તો ચાય તો આપણે ઉકળી આવે. તો હવે આપણે ચાય બાય પી લઈએ. યાર, તો આપણે થોડુંક કામ બાકી હતો. તમારે મહેન્દ્ર આજે બપોરે આવીને કામ કર્યો, કેમ કે આજ તમારે મંગળવાર રહીશું એટલે અમારે મહેન્દ્ર આજ ધૂપ કરશે. નહીં મહેન્દ્ર? હા, જોઈ લો, નારિયેલ બારિયેલ લઈ આવ્યો અને ધૂપ કરે હેર્યો. તો અમારા મહેન્દ્ર મંગળવાર ધૂપ કરે છે. હર મંગળવાર છે, એક મંગળવાર બાકી નહીં રહેતો. મંગળવાર મંગળવાર ધૂપ કરવો પડે છે. તો કેમ કે અમારે માનેલા છે એટલે મંગળવાર રહી છે. તો એ ધૂપ બૂપ કરે હેરો ને આપણે કરી નાખી. થોડુંક કામ બાકી રહી ગયું હોય તો કામ કરી નાખી. ચલો, પોલકા સીવાનું બાકી છે, તો આ થોડુંક એક વિતરાઈ ગયું હોય ને એટલે મોડું સીવાનું બાકી છે, એટલે મોડો થોડોક થઈ ગયો એટલે લોકો હવે ચાલુ કર્યો.
એટલો બાકી પડ્યો હજી ફૂલકો, હજી ઘરનું કામ બધો બાકી પડ્યો હોય. થાય તું હા, વાંધો નહીં, હવે થઈ જાય જો. તો જોઈ લો, મહેન્દ્ર ધૂપ કરી લીધો, તો આપણે ધૂપેડો મૂકી દઈ માતાજીનો ધૂપ મૂકી દીધો છે. હવે થોડોક કામ પડ્યો છે તો આપણે કામ કરી લઈએ. લુગડા બુગડા ને બધું પડ્યું છે હકેલવાનું ને થોડોક બોરવાનું બધું બાકી પડ્યું છે, તો હવે આપણે કરી લઈએ કામ. જોઈ લો, આપણે બેઠા છીએ નવરાત્રીને, કેમ કે તડકો મીઠો લાગે છે. તો રવિ તડકો મીઠો લાગે છે તે છાંયે તો બેહો ગમતો નહીં, તો તડકે બેઠા છીએ. સૂર્ય પણ જોઈ લો માથે આટલો દેખાય રહ્યો એટલે વાંધો નથી. મકાનથી સેજ નીચો હે, તો તડકો સારો છે, ટાઢ નકર ટાઢ બહુ પડે છે. તો બેઠા છે તડકે ને હજી લસણ ફોલવાનું બાકી પડ્યો, તો આપણે હવે લસણ ફોલી, તો કામ બાકી છે તો કરી લઈએ. એમાં રવિ ચડી ગયો છઠ માથે. હા, રવિ વારે વારે છઠ માથે ચડે. રવિ તો છઠમાં કેમ ચડો? અમાર રવિ વારે વારે છઠમાં ચડી જાય નહીં.
વાર વાર કે અત્યારે ચડ્યો.
બપોરે ચડ્યો તો.
બપોરના કે ચડ્યો?
અમારે જો આજ તમને કીધું તું કે અમારે રવિ હવા નિહાળ નતો જાતો, તો સાચી જ નિશાળ ન ગયો કા.
કોણ કે બપોરના જુગડો ચડ્યો હતો. બપોરના જુગડો, બપોરના જુગડો ચડ્યો.
બપોરે રવિ જુગુ ચડ્યો તો ત્યારે અમારે આ ચડે. સાચું નામ રિયલમાં મહેન્દ્ર છે, પણ પ્રેમથી બધા જગુ કે હે. જોઈ લો, આનું નામ તમારે અદાલત રવિન્દ્ર છે. રવિ પતંગ ચગે હેરો રવિ જુએ કારણ તો જોઈ લો, એ કામ કે બેઠ બેઠ જુએ. આપણે થોડુંક કામ હે, લહણ બહણ ફોલ લઈ અને તો ટાટ પણ આમ તો ટાટ છે, તો વહેલો વહેલો સ્વેટર પહેરી લીધો હે. અને બાવાજી તો રૂગી બીડી પીએ. કેમ બીડી પીઓ રૂગી? કાંઈ પીધી તે? તો જોઈ લો, બાવાજી બીડી પીએ છે ને આપણે લહણ લઈએ, લહણ ફોલ લઈ. તો કેમ કે લહણ મોડો થઈ જશે તો લહણ નહીં ફોલે. ફોલી લહણ તો લઈ લીધો લહણનો ગાંઠિયો. આપણે ફોલી લહણ બેહીન, કારણ કે તડકો મીઠો લાગે એટલે તડકે લહણ ફોલી. હા, ફોલી લહણ. પછી ગાડી પણ તડકે પડી છે. ગાડી તડકે પડી છે, છાઈ ના લીધી ગાડી તડકે. જા, તડકો ઘણો આવે છે ને.
જોઈ લો, ગાડી તડકે પડી છે તો આપણે લઈ લીધી છાઈએ, કેમ કે તો લઈ લીધી ગાડી છાઈએ. આપણે હવે લહણ ફૂલી નાખ, મોડું થઈ જાય. રવિ, સેટર પહેર બેટા, ટાઢવા આવી, ટાઢવા છે સેટર પહેલે. હવે સેટર પહેલે માં દીકરો. હાલો, સેટર શું સેટર વાતું કરતા બે તો સેટર આવી ગયો. તો આપણે ખોલી લહણ, કેમ કે મોડો થઈ જશે હમણાં, ઢોરા આવશે ને બધા છોરા નિશાળીએ બધા ભેગો થાય, આપણે કરી કામ. સેટર જોઈ લો, તો અમારે રવિભાઈ શું ફોલાવશે લહણ, નકા તો એકલી તો કઈ બે ગાંઠિયા ફોલલું નહીં. રવિ ફોલાવીશ તો આપણે ફોલાવે લહણ, તો આપણે ફોલી લહણ. કેમ શું કરશો ચૂલામાં? એમાં રવિ કાંક નાટક કરે. હું નાટક કરશો રવ? છે નાટક કરે કોથરી ટાઈલ્સમાં મજા આવે લપટિયાની. તો પ્રિયંકાબેન પહોંચી આવ્યા કા નિશાળેથી? નહીં તો પ્રિયંકાબેન કાંક પહોંચી આવ્યા નિશાળેથી. તો આપણે ખીચડી મૂકી દીધી રાંધવા બાફવા, ખીચડી ચડાઈ હતી. તો આપણે થોડોક લોટ બાંધવા બાકી પડ્યો હોય તો લોટ બાંધી લઈ. હવે પ્રિયંકા થોડું કામ આવે, બ્લોક પ્રિયંકા બનાવશે હાજે કા તો બનાવી. તો જઈ લો, અમારે પહેલી વાર તો મેં બ્લોક બનાવ્યો હતો, હવે પ્રિયંકા બનાવતી નથી, હમણાં ઓછા બ્લોક બનાવો.
સ્ટાર્ટિંગ તો મેં જ કરી દીધી ને.
હા, એ સ્ટાર્ટ તો એને કરી દીધો, પણ થોડો થોડો અલગ હું પણ મને તો એમ કે પ્રિયંકા હવે થોડો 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 એક જણો હોય ને ભેગો તો એમ કે એટલો કામ ઓછું થાય ને મારે પાછો આખો દી કામ હોય, સંજાનું કામ, ઘરનું કામ ક્યાં જાય. હા પ્રિયંકા, સાચી વાત ને? તો પ્રિયંકા તો નિશાળેથી વળી આવી. તો હવે આપણે લોટ બોટ બાંધી, હવે આગળનો બ્લોક પ્રિયંકા બનાવશે. બનાવીશ ને? આજ તો રહોડામાં રાંધવો પડશે, કેમ કે બારે પવન હે.
શું કરો? પહેલી વાર રહોડામાં રાંધીએ.
પહેલી વાર રહોડામાં રાંધ્યો.
મારી મમ્મી જસ્ટ કે ચોટી ગયા.
એમ કે ફૂટ પાડી
તારો કોણ ફોટો પડે?
ના પાડી
ના, મમ્મીનો ફોટો પડાય. એ તો કોક તૈયાર થાય ને ત્યારે ફોટો પડાય નહીં મમ્મી?
ના, ફોટો કોઈ નહીં પાડતો.
આ લે લે, તું આમ ઊભી રહે તો ફોટો પાડી દે. પડી ગયો ફોટો. જો તમારી મમ્મી કાકા અંદર રમે.
થાકી રહ્યા છે આખો દી કામ કરી કરીને. એક પાય બ્લોક બનાવો, એક પાય રાંધવો, એક પાય કામ. તો આપણે થોડો થોડો પ્રિયંકા મદદ કરાવે એટલે હારો હોય ને, આપણે તો એકલા મરી જઈએ. તો આપણે બાંધી લોટ.
આજ રવિન્દ્ર નિહારે ગયો તો મમ્મી?
ના, આજ નહીં, એને માથું દુખે છે એટલે.
જો નિહારે લુગડા પહેરીને તોય ના ગયો ની મમ્મી?
નિહારના કપડાં પહેરી લીધા પછી કે હવે નહીં જાવ, ગોલાઈથી પાછો આવ્યો.
તો કોણ માથો દુખે?
મહેન્દ્ર ગીરી ભાઈ સાચે, રવિન્દ્ર ગીરી, મહેન્દ્ર તો સાચે ગયો.
રવિન્દ્ર ગીરી, મહેન્દ્ર નહીં.
એમ કે રવિન્દ્ર અને મહેન્દ્ર બે એક જ થાય. જો રવિન્દ્ર મહેન્દ્ર સાચું. આપણે બાંધી લોટ કરે નીચે જેલા એટલે નાગીનનો ડાન્સ કરે.
ખારો કેમ થાય રવિ? તો આજનો વિડીયો કાંક આવો હતો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજનો દિવસ અમારે કાંક આવો ગયો અને વિડીયો ગમે તો લાઈક, શેર કરી નાખજો. અને હવે કાલ આપણે મળશું નવા જોક સાથે, નવા ઉમંગ સાથે અને નવા બ્લોગ સાથે. તે સુધી બધાને હર હર મહાદેવ.